એ તો બહુ નાના હતા ને એટલે ઈચ્છા નથી થતી, પણ પ્રમુખ સ્વામીની બહુ પ્રેરણા અને પ્રમુખ સ્વામીને જોઈતા હતા જ કે અમારે જોઈએ છે. એ મેડિકલમાં હતા, એ બબ્બે ચોપડી સાથે કરેલી, એટલા ક્લેવર. 17મે વર્ષે તો મેડિકલમાં આવ્યા હતા અને બહુ હોશિયાર હતા. અને બાપાને એટલું બધું એના પર પ્રેમ હતો કે તમે અમને આપો. અને હું ના કહેતી હતી, જો તો નાનો છોકરો, સૌથી નાનો, મારે ત્રણ દીકરા, એમાંથી આ નાનો બહુ વાલો હતો, બહુ વાલો હતો હો. અને આપવાનું થયું, બોલવામાં બહુ સહેલું છે, બધાએ કે મારો દીકરો સાધુ થાય હું આપી દઈશ, આમ કરો તેમ કરીશ, પણ જ્યારે આપવાનું થાય ને ત્યારે ખબર પડે બધાને. હે, આપવાનું છે એટલે બહુ બહુ ભાર છે. પણ બાપાની દ્રષ્ટિ પડી અને આગળ વધ્યા છે. ખરેખર આમ કહું છું ને, બાપાની દ્રષ્ટિથી આગળ વધ્યા છે. અને જ્યારે સાધુ થયા ને ત્યારથી જ બાપાની સાથે હતા, અમદાવાદ ને અમદાવાદ. અને પછી આ જો આગળ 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 જેમ મહંત સ્વામીની દ્રષ્ટિ પડી, બાપાની પડી, સંતોની પડી, એમ આગળ આગળ વધ્યા. અને અત્યારે તો બાપાને બહુ જ રાજી કરે છે. હે, અને મને તો યાદ આવે ને, હજુ આ ચડ્ડી પહેરતા પણ નતો શીખ્યો. હા, એટલા નાના હતા, અમે તો ઇન્ડિયા હતા અને ઇન્ડિયાથી આવીને 3 જ વર્ષ થયા.
કેટલા વર્ષે સાધુ થયેલા બા?
17મી વર્ષ, 16 પૂરા થયા હતા અને 17મું બેઠું પણ સાધુ થયા હતા.
તો બા, સ્વામી બાપા તમારા ઘેર પધારતા હતા ત્યારે એમની ઉપર દ્રષ્ટિ પડેલી?
બહુ નાના, બહુ નાના. હા હા, 4-5 વર્ષ બાપા આવી ગયા.
હા હા
અમારે ત્યાં ના આવે, ધોવે, જમવાનું અમારે ત્યાં, સંતો અમારે ત્યાં બધું. પણ ખબર નહીં એમને શું કે અમારે લેસ્ટરમાં મંદિર નાનું છે, તો મારા હસબન્ડ છે પ્રેસિડેન્ટ હતા, મારો બીજો દીકરો છે ને એ યુવક મંડળનો હતો અને આ હતો બાળ મંડળનો.
હા.
હવે એમાં લગ્ન લાગી ગઈ અને કાર્ય કર્યું છે, બહુ સારું કરે છે અને આગળ વધે. હું તો કહું છું ને, હજુ જેમ છે એનાથી પણ આગળ વધે. પણ અત્યારે હું બહુ ખુશી છું, ખુશી છું હો. નકર તે વખતે 2-3 વર્ષ સેવા કાઢ્યા. બાપાએ પોતે કાગળ લખ્યો કે મારા હસબન્ડનું નામ શિવ હતું, તો કે શિવ, આ બધું થાય છે અમને ખબર પડે છે, પણ અમારી દ્રષ્ટિ છે અને ઘરમાં જે કંઈ તમારે હું કોઈ પ્રોબ્લેમ કરું ને, આમે બૈરાઓને તો હોય જ નહીં કરવાનું, ઝઘડા કરવાનું એવું હું એની જોડે બહુ આર્ગ્યુ કરું, કારણ કે જે બધું થયું છે બધું સારું થઈ જશે, તમે કોઈ વ્યાધિ નહીં કરતા. એટલે હું તો પૂજા નહીં કરું. હું કહું છું હું નહીં કરું, કારણ કે મારો છોકરો નાનો બહુ વાલો, બહુ વાલો, એટલે તમને વાત જ ના પૂછો, આમ હેડી જાય બધું.
તો બા તમે ના પાડતા હતા તો સ્વામીની શી ઈચ્છા હતી?
હા
બ્રહ્મવિહારી સ્વામી એ કહેતા હતા કે ના મારે સાધુ થવું છે.
હા, એ અને આવું મારી બીજી દીકરી છે ને એનો સપોર્ટ બહુ હતો, બહુ સપોર્ટ.
હા,
અને મારા હસબન્ડનો તો પૂરેપૂરો. હું મારા હસબન્ડને એમ કહું કે તમે સાધુ થવા જાઓ, હું રહીશ. હું તમને કહું, આ મારી દિલની જ વાત કહું છું કે હું કહું તમે સાધુ થવા જાઓ, તમે મારી મિલકત આપી દો, પણ મારા દીકરાને નહીં આવતા, નહીં આવતા.
પણ છોકરો નહીં આપું
પણ જો આ કેટલા આગળ વધવાના હશે, બાપાની દ્રષ્ટિ હશે એટલે કેટલા આગળ વધ્યા. અને જે ના કરવાનું કાર્ય બધું અબુધાબીમાં કર્યું, જે ના કરે એ કરી બતાવ્યું બધા.
કરે છે.
એને એટલું બધું કર્યું છે.
સુશલાબા એકવાર મંગેશ્વર મંદિર આવ્યા હતા, તમને ના કહું લઈ આવું ખેંચીને પાછું. વૈષ્ણવ મંદિર આવ્યા હતા ને તો લઈ આવું પાછો ખેંચી.
હું લેવાય ગઈ હતી લેવા,
હા
પણ બાપાની કેવી દ્રષ્ટિ કે લેવા જાઉં ને તો પછી મને એમ થાય, ડૉક્ટર સ્વામી કહે કે એમને કહો હવે ઘરે જાય, 12 વાગ્યા સુધી બેસી રહું રાતે મારી પાસે.
હા,
માનો જીવ છે કે ગમે એવો ગાળો ગયેલો છોકરો હોય ને તો તમારે દૂર કરવો બહુ વહમો છે.
માં માં માં
દૂર બહુ સહેલું છે, કાર્ય કરવું કે શું બહુ વહમું.
બા હવે છે ને આ ગામ ઉપર એક આશીર્વાદ આપો. આ ગામમાંથી હજુ સુધી કોઈ સાધુ નથી થયા, તો તમે આશીર્વાદ આપો કે આ ગામમાંથી સાધુ થાય.
હા, ના ના ચોક્કસ. અને કંઈક બહુ સારામાં સારું છે. હવે મને એમ થાય મારા બે દીકરા છે, અત્યારે મજૂરી જ કરવા, કામ જ કરવાનું ને, આખું ઘરનું ભલે દુકાન હોય કેમિસ્ટ હોય, એમાં કામ જ કરવાનું.
હા,
અને અમને જુઓ, આજે અહીં તો કાલે પેણે, કાલે પેણે, સાંજે અહીં. તમે જુઓ તો કહીએ આપણને જડે જ નહીં ક્યાં છે એ.
અને કેટલું મોટું કાર્ય કરી રહ્યા છે શ્રીજી મહારાજનું, સ્વામી બાપાનું ઘણું મોટું કાર્ય કરી રહ્યા છે.
હા,
અને
બહુ રાજી થયા બાપાને, મહંત સ્વામીને પણ બહુ.
કદાચ તમારી પાસે હોત તો આટલા બધા વિખ્યાત ના થયા હોત.
હા, ના વાત સાચી છે, ના થયા તો બેસી ગયા, બેસી ગયા.
સ્વામીના ખોરામાં જઈને બેઠા તો આટલા બધા પોપ્યુલર થયા.
હા, બહુ કાર્ય કર્યું છે. જો બધાને તો થોડું કહું છું, પણ તો બધા નાકમાં પાણી લઈ જાય બધા. હું કહું છું મહારાજ શક્તિ આપે અને જેને જવું હોય એને જવા દેજો.
બધા દીકરા હોય એક એક હાથે.
હા, આ હું આ મારી વાત, જેને જવું હોય સારી લાઈન છે અને ઘરમાં રહી કશું કરવાના નથી. બૈરાના દબાણમાં રહેવાનું છે. ના, સાચે કહું છું. અને ટચો છે કેટલા પાસપોર્ટ કે છે ને કે સંતો હરિભક્તો કે છે, આટલી થપ્પી પાસપોર્ટની થઈ છે એમની. એટલું ફરે છે, આજે આ ગામને, આજે આ ગામને, આજે ત્યાં, આમ તેમ. આપણે ઘેર તો કરે ના કરે.
ના,
અને કોણ ઓળખત જ, કોણ કોણ ઓળખત?
કોઈ ના હોય.
હે, આખી દુનિયામાં હું મહારાજ પ્રાર્થના કરું છું.